ચેલેન્જ મેજર ચંદ્રકાંત કાર્ય ચેલેન્જ એક્સેપ્ટ કરે છે પણ જો તો પ્રો નહીં કરી શકે તો તો તારે રાહુલનો સ્વીકાર કરવો પડશે બોલ મંજોર છે કેવું છે ને મામા કે ભલે તમે આજ સુધીની બધી બેટલ્સ અમે જીત્યા હો પણ આ બોર્ડ તો હું જીતીશ એમ ચાલ થઈ જાય વો નેહાના બંગલામાં થયેલ મીટિંગ મુજબ વકીલના આપેલા માર્ગદર્શન મુજબ નેહા પોતાના પગે પાટો બાંધી અને પોતાના બેડરૂમમાં સુઈ જાય છે અને પોતાના નોકર હાથીને કહેલું હોય છે કે જેવું રાહુલ આવે એવું તો એને મારા બેડરૂમમાં મોકલે છે સાહેબ મેડમ તમારી ક્યારના રાહ જોઈએ એમના રૂમમાં જઈને એમને પહેલાં મળતા આવો જાઓ એની રૂમમાં પાછી રૂમમાં સામેથી બોલાવે છે જોયું ભગવાન આખરે તે મારી સામે જોયું ખરું હા તારા ઘેર દેર છે પણ અંધેર નથી લડાઈ અરે જેવો દરવાજોનો અવાજ આવે છે તેવી સૂતેલી નેહા બેઠી થઈ અને પલંગ ઉપર બેસે છે અને રાહુલને કહે છે કે રાહુલ મેં તારો બહુ અપમાન કર્યું છે બિચારો ભોળો રાહુલ કહે છે કે કંઈ વાંધો નહીં પતિ પતિ ના ઝઘડા માં તો આવું ચાલ્યા જ કરે પણ તારે પગ પગમાં શું થયું નેહા રાહુલને કહે છે કે મારો પગ મુછોડાઈ ગયો છે અને મારી બેનપણી પ્રિયા એની આજે બર્થડે ની પાર્ટી છે અને આ ગિફ્ટ નું પેકેટ લઈ અને તું એમને જઈને આપ્યા હોટલ સુરજ માં તો રાહુલ બિચારો એ ગિફ્ટ નું પેકેટ લઈ હોટલ સુરજ માં જાય છે રાહુલ ને નેહા ના પ્લાન ની કોઈ ખબર નથી કે જે હોટલ ના રૂમ માં તે પ્રિયા ને મળવા જાય છે એને બાજુના રૂમમાં નેહા મામા અને વકીલ મોનિટર ઉપર તેને જોવા બેઠા છે ત્યારે વકીલ તેને મામાને કહે છે કે જો મામા આ તમારો જમાઈ કેટલો કેરેક્ટરુસ્ટ છે ને તે હમણાં જ આ છુપા કેમેરાની અંદર બધું જ બતાવી દેશે અને છૂટાછેડા લેવામાં પણ અમે લોકો સફળ છે હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સક્ષો જેસ પેરામીને બેસાડી છે અને છુપક કેમેરા ઉપર રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે અને કરે છે શું કરે છે શું કરે છે અને રાહુલ પ્રિયાને બાહોમાં લઈ લે રે આ તો દૂર ભાગે છે પ્રેમનગર જોયું પ્રેમનગર देखी રાજેશ ખન્નાને કહાતા જો હા કહે ઉસે છોડના નહીં ઓર જો ના કહે ઉસે છોડના નહીં અગર મે હોતા તો ચાન્સ લે લેતા છે ઢોહા તારે ઉમર થઈ ચાન્સ લે લેતા મોસાઈ બાબો હા મોસ હા આ બાજુ

એ સોસો નથી ગયો ઓ એ ભાગી ગયો અને પાછો નહીં આવે નહીં આવે આવશે નહીં આવે અરે આવશે એ ડોહા ચોપ અરે જો નહીં આવે કેમેરાનો વાયર જોતા જોતા એ બાજુની રૂમમાં પહોંચી જાય છે અરે યાર આ હજી કેમ બાદ નથી આવ્યો મે બાથરૂમમાં બધી જાતના પરફ્યુમ મૂકી દીધા છે તો તો શું પરફ્યુમ લગાડતો હશે પરફ્યુમ તો હું ઘરેથી લગાડીને જ આવ્યો છું